કે આ સાયકોલોજી કેવી રીતે કામ કરે છે અને શેર માર્કેટના મોટા ખેલાડીઓ આપણી સાયકોલોજી સાથે કેવી રીતે રમી રહ્યા છે. ટાઈમ ઘણી વખત આ પુસ્તકો વાંચવાનો ટાઈમ જ નથી હોતો આપણને, ભલે રવિભાઈ ગમે તેટલી વખત બોલે, પણ વાંચવું કોને છે ભાઈ? ઇઝી ગોઈંગ જોઈએ છે ભાઈ. દુનિયામાં કોઈ વસ્તુ સરળ છે જ નહીં. લોકો શેર બજારની અંદર વળતર કમાવા માટે આવે છે, પણ ફક્ત ને ફક્ત રોમાંચ લઈને જાય છે. રોમાંચ ક્યાં લેવાનો હોય? રોમાંચમાં. પણ લોકો ઇન્વેસ્ટમેન્ટમાં રોમાંચ લે છે. ખરેખર ખોટું છે. મ્યુચ્યુઅલ ફંડ જેવી સારી પ્રોડક્ટ આપણી પાસે છે જ, બાર ટકાથી માંડીને પચીસ ટકા સુધીના રિટર્ન્સ આપી રહ્યા છે, તો કેમ એની પર નહીં? જો તમારે આવી પ્રોડક્ટમાં રોકાણ કરવું હોય તો મારો નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો જ છે, તમે અમને ફોન કરજો. અમે તમને સો ટકા નહીં પણ પાંચસો ટકા સંપત્તિ બનાવીને આપીશું, એની ગેરંટી છે. બાકી જ્યાં કે ત્યાંથી સવાર રોમાંચ મળવો એ જરૂરી નથી. એવું ના થાય કે ટેન્શનમાં ઘણી વખત રોમાંચ કરવાનું ભૂલી જઈએ આપણી લાઈફ સાથે. જય સ્વામિનારાયણ.